જ્યાં સુધી ફોનમાં નંબર ડાયલ ન થાય ત્યાં સુધી ફોન કામ કરે એવું જરૂરી નથી. Without dialing you can not talk to someone. Number બહુ મહત્વનું છે, એનું કોડિંગ બહુ મહત્વનું છે. એમ આ મનુષ્ય દેહને ભગવાન સાથે સંબંધ સ્થાપિત કરવામાં પણ આ યંત્ર, મંત્ર અને તંત્રની બહુ જ આવશ્યકતા છે. યંત્ર આ દેહ છે. દેહની અંદર રહેલી બધી જ બાબતો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, આ બધું જ જે અંદર રહેલું છે એ બધું જ એનું તંત્ર છે. અને એ તંત્રને કેવી રીતે આપણે પ્રભુ સુધી પહોંચાડી શકીએ એ વાત મંત્ર છે. શ્રીમદ ભાગવતજી એ સાક્ષાત મંત્ર છે. આ ફાઇન ટ્યુનિંગ દ્વારા આપણે કેવી રીતે પ્રભુને પ્રાપ્ત કરી શકીએ, પ્રભુના સ્વરૂપને જાણી શકીએ, સમજી શકીએ, એનો પ્રયાસ એ જ મહાત્મ્ય છે.